વિદ્યુત સહાયકના આંદોલનોના મામલામાં જેટકોના એમડી સાથે ઉમેદવારોએ બેઠક કરી છે બેઠક પૂર્ણ કરીને ઉમેદવારો બહાર આવ્યા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ નિવેદન આપ્યું છે એમડીને અમે અમારી માંગણીઓ જણાવીશું પોલ ટેસ્ટ આપવા માટે અમે રાજી છીએ લેખિત પરીક્ષા કોઈ પણ સંજોગોમાં નહીં આપીએ અમારી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન યથાવત રહેશે અમે ઉર્જામંત્રી કનુ દેસાઈને મળવાનો સમય માંગીશું અને જો મંત્રી સમય નહીં આપે તો તેમના ઘરે ઘેરાવો કરીશું એટલે કે જેટકોના ઉમેદવાર અત્યારે લડી લેવાના મૂડમાં છે કારણ કે વડોદરામાં પણ બીજા દિવસે ઉમેદવારોએ ધરણા કર્યા અને પોલ ટેસ્ટ આપવા મુદ્દે અમે તૈયાર છીએ તેવું યુવરાજસિંહ જાડેજા કે જે વિદ્યાર્થી નેતા છે તેમણે કહ્યું છે અને આ ઉપરાંત તેમણે એમ પણ કહ્યું કે મંત્રી સાથે મળવાનો અમે સમય માંગીશું પરીક્ષા મામલે આજે એમડીએ યુવરાજસિંહ જાડેજા સહિત વિદ્યાર્થી ઉમેદવારો અગ્રણીને ત્યાં બોલાવ્યા હતા ત્યારે આ મીટિંગ પૂર્ણ થઈ ગઈ છે ત્યારે આ મિટિંગ પૂર્ણ થયા બાદ યુવરાજસિંહ અને અન્ય જે ઉમેદવારો ગયા હતા તે પરત આવ્યા છે તેમની સાથે જ વાત કરવાનો અહિયાં પ્રયાસ કરીએ લગભગ એક દોઢ કલાક સુધીની આ મિટિંગ અહિયાં ચાલી હતી પરંતુ આ લગભગ ચોવીસ કલાકથી વધુ થઈ ગયા છે કે આંદોલન ચાલી રહ્યું છે ત્યારે આ નેતાઓ અહીંયા ઉમેદવારો છે તે પણ તમામ મીટિંગ કરીને પરત આવ્યા છે તેમની સાથે જ વાત કરીએ સૌ પ્રથમ જે અમારી માંગણી હતી કે એમડી સાથે મુલાકાત કરવામાં આવે અને એમની સાથે સંવાદ કરવામાં આવે અમારે એનડીસીએફ સાથે સંવાદ થયો છે અને જે મુખ્ય માગણીઓ હતી કે પહેલાં પહેલાં તો ટેસ્ટ એટલે કે પોલ ટેસ્ટ અને લેખિત એક્ઝામ એ ફરીથી લેવામાં ન આવે આવી અમારી રજૂઆત હતી પરંતુ છે અને બીજા અધિકારીઓ એ સાથે ઉપસ્થિત હતા કોન્ફરન્સમાં કોન્ફરન્સમાં બીજા અધિકારીઓનું પણ કેવું છે કે ભાઈ આમાં પોલ ટેસ્ટ અમારે ફરીથી લેવો પડે એમ છે અને આખી જે પ્રક્રિયા છે એ ફરીથી કરવી પડે છે એટલે એ વ્યક્તિઓ એના નિર્ણય ઉપર કાયમ છે અને એ લોકો આ પોલ ટેસ્ટ એ ફરીથી લેવા માગી રહ્યા છે ત્યારબાદ જે બીજા નિર્ણયો હતા જેમાં ખાસ કરીને એસઆઈટીની રચના થઈ છે કે નથી થઈ તો એ બાબતે કોઈ ખોલ પાડવામાં આવેલો નથી કોઈ પ્રકારની એસઆઈટીની રચના થયેલ નથી ત્યારબાદ ત્રીજી અમારી જે વાત હતી કે ભાઈ અમે નેગોશિએટ કરવા માટે તૈયાર હતા એટલે કે કે ફક્ત પોલ ટેસ્ટ જો ફરીથી એ લોકો લેવા માગે તો અમે જે ઉમેદવારો પાસ છીએ એ ઉમેદવારો ફરીથી પોલ ટેસ્ટ આપવા માટે તૈયાર છીએ આ સજેશન એમના દ્વારા નોટ કરવામાં આવ્યું છે અને આ સજેશન ઉપર એમને અમારી પાસે સમય માગ્યો છે કે તમે અમને સમય આપો ત્યાં સુધી લીગલી અને બીજી કોઈ પણ રીતે ઉપ નહીં હોય તો ચોક્કસપણે આ નિર્ણય એ અમે તમારો કાયમ રાખીશું એટલે એક પ્રકારની ધારણા આપવામાં આવી છે વધારે બીજી કોઈ વાતચીત એમાં થઈ નથી એને જ્યાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત હતા સત્તર જેટલા વિદ્યાર્થીઓ ત્યાં ઉપસ્થિત હતા એ તમામ વિદ્યાર્થીઓને વન ટુ વન સાંભળ્યા છે એનું ડિસિઝન સામાન્ય પક્ષથી હજી કોઈ પ્રકારનું આવ્યું નથી અમે એક જ ફોર્મ્યુલાથી મંજૂર છીએ અને ધારણા જે છે એમાં જે પોલ ટેસ્ટની વાત છે એ પોલ ટેસ્ટ ફરીથી લેવામાં આવે તો અમે બધા સંતુષ્ટ છીએ અને પોલ ટેસ્ટ એ ફરીથી લેવામાં આવે તો અમે પરીક્ષા દેવા માટે જે ઉમેદવારો છે તમામ ઉમેદવારો તૈયાર છે પણ લેખિત પરીક્ષા જે આઠ તારીખના રોજ લેવામાં આવનાર છે એના સંપૂર્ણ વિરોધમાં છીએ અને અમે ત્યાં પણ અલ્ટિમેટમ આપીને આવ્યા છીએ કે જો લેખિત પરીક્ષાની તારીખ હતો તો લેખિત પરીક્ષા લેવામાં આવશે તો ચોક્કસપણે ફરીથી અમારે અહીંયા ધરણા પ્રદર્શન કે આંદોલન જે પણ કરવું પડે એ અમારે કરવું પડશે કેમ કે જે પોલ ટેસ્ટ છે એ પોલ ટેસ્ટ આપણે બધા જ જાણીએ છીએ કે અઠ્યાવીસ કે ઓગણત્રીસ તારીખે લેવામાં આવનાર છે અઠ્યાવીસ કે ઓગણત્રીસ તારીખ પછી એમાં એ લોકો નવ તારીખની આસપાસ એની લેખિત પરીક્ષા લેવા માગે છે સાત તારીખે પરંતુ અમે લેખિત પરીક્ષાની સદંતર ના પાડી દીધી છે પરંતુ કહી શકાય કે જે એમડી સાહેબ હતા એને અમારી સાથે કોપરેટ કર્યો છે ધારણા આપી છે ધારણાથી સંતુષ્ટ નથી જ્યારે જે નિર્ણય કોન્ક્રીટ કાગળિયા ઉપર નથી આવતો વેબસાઇટ ઓફિશિયલ અધિકૃત માધ્યમોથી જ્યાં સુધી જાહેરાત નથી થતી ત્યાં સુધી અમે અમારા વિદ્યાર્થીઓ સાથે અહીંયા જે ઉપસ્થિત છે એની સાથે ચર્ચા કરવાના છીએ ત્યાં આગળ કઈ પ્રકારે લડવું કેમ કે અમારી પાસે બીજા બે રસ્તા અત્યારે ઉપલબ્ધ છે એક રસ્તો તો કે લીગલ અને લીગલમાં પણ અમારી અત્યારે લીગલ એડવાઇઝરી ટીમ અત્યારે ઉપસ્થિત થઈ ગઈ છે તો લીગલ કઈ રીતે આગળ ચાલી શકાય એ પણ અમે રસ્તો કાઢી રહ્યા છીએ ત્યારબાદ આંદોલન અહીંયા કરવું ઉચિત છે કે પછી ગાંધીનગર જે આપણા ગુજરાત નું હૃદય કહી શકાય એ ગુજરાતના હૃદય ઉપર જઈ અને આંદોલન કરવું એ અમે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને ફરીથી આપણે એ નિર્ણય જે હશે એ સંભળાવશું અત્યારે અમારું આંદોલન ચાલુ જ છે આંદોલન કોઈ પ્રકારે અત્યારે પૂરું થયું નથી હજી અમે બહાર આવ્યા છીએ મીડિયા સંબોધન કરીએ છીએ ત્યારબાદ જે અમારા ઉમેદવારો છે એ ઉમેદવારોનો જે પ્રકારે નિર્ણય હશે એ ઉમેદવારોના નિર્ણય પ્રમાણે આંદોલન યથાવત રાખવું કે સ્થગિત રાખવું એ ઉમેદવારોના નિર્ણય ઉપર એમના જવાબની અમને અડતાલીસ કલાક સુધી રાહ જોઈ છે જો અડતાલીસ કલાક સુધીમાં એમનો જવાબ અમને આપવામાં નહીં આવે તો ચોક્કસપણે કહીએ છીએ કે આના કરતાં પણ વધારે ઉગ્ર આંદોલન અમે કરીશું અત્યાર સુધી અમે તમામ જે અહીંયા પ્રશાસન તંત્ર હતા પોલીસ સ્ટાફ હતા એ બધાનો સહયોગ કર્યો છે એ પ્રકારની જેની ગાઈડલાઈન હતી એ પ્રકારે અમે સાઈડમાં બેઠા રહ્યા છીએ કોઈને કહી શકાય વાહન વ્યવહારોમાં પણ અગવડતા ઊભી નથી કરી પણ અગરના દિવસોમાં ચોક્કસપણે જો ઉગ્ર આંદોલન કરવાને મજબૂર કરવામાં આવશે તો અમે એમાં પણ અમે પાછી પાણી નહીં કરીએ ન્યાયાલય સુધી જવા માટે અરજદારોએ રકમ ઉઘરાવી છે પોતાના ખિસ્સામાંથી પાંચસો પાંચસો રૂપિયા એ દિશામાં ક્યારે આગળ વધી શકાશે એ બાબતે શું કહેશું અમે પહેલાં પ્રયત્નો એવો કરીશું કે અમને જે લીગલ એડવાઇઝરી ટીમમાં એવા વકીલોનો વકીલ ઉપલબ્ધ થાય કે જે અમને બહુ નાની રકમમાં કેસ લડી આપે વિદ્યાર્થીઓ પાસેથી કોઈ પૈસા ઉઘરાવવા ન પડે અથવા તમારા પાસેથી મળતી માહિતી પ્રમાણે કે વિદ્યાર્થીઓ પાસેથી પૈસા ઉઘરાવવામાં આવ્યા છે તો ચોક્કસપણે કદાચ એ વિદ્યાર્થીઓને અમે પૈસા પાછા આપી દઈશું કેમ કે અલગ અલગ રાજકીય પાર્ટીની પણ લીગલ ટીમ હોય છે કોંગ્રેસ હોય આમ આદમી પાર્ટી હોય કે અપક્ષના નેતા હોય તો એના સંપર્ક સાધી અને એ સંપર્કના માધ્યમથી અમે આ કેસ જે છે એ એવા વકીલોને આપીશું જેથી કરીને કોઈ જગ્યાએ વિદ્યાર્થીઓને બર્ડન ન પડે મુખ્યમંત્રીને મળવાની વાત હતી મુખ્યમંત્રી અહીંયા મળવા આવે એ આશા હજુ જીવતન જીવન છે એ આશા અમારી સંપૂર્ણપણે જીવન છે કેમ કે જો મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી હોય તો ચોક્કસપણે વિદ્યાર્થીઓને સાંભળવા જોઈએ